તમે પણ આવી રીતે રીંગણાનું શાક બનાવો. મિત્રો, ઓલરેડી આખા રીંગણાનું શાક બની ગયું છે. આ છે મોહનથાળ, આ છે ગોળ, આ છે આખું લસણ, આ છે ગાંઠિયા, કોથમરી અને મેથીની ભાજી. મિત્રો, આ છે રીંગણા, આ છે વ્હાઈટ ડુંગળી, ડુંગળી વ્હાઈટ લેવાની છે, બરોબર છે. આ ટમેટા, આ લીંબુ, આદુ ને મરચાં અને આ છે શીંગના દાણા. શીંગના દાણા લેવાના છે, એ શેકેલા લેવાના છે. હવે મરચાં, આદુ, લસણ એ બધું ખાંડ્યું છે, એ નાખી દેવાનું. હવે નાખવાનું છે આમાં મીઠું, છે હળદર, છે જીરું જરૂરિયાત મુજબ, જરૂરિયાત મુજબ મરચું નાખવાનું છે. નાખવાના છે ટમેટા, જરૂરિયાત મુજબ પાણી નાખી દેવાનું છે. નાખવાનું છે મોહનથાળ અને ગોળ જરૂરિયાત મુજબ. હવે નાખવાના છે ગાંઠિયા. તો હવે નાખવાની છે શીંગ. હવે નાખી દેવાની છે કોથમરી. નાખવાનો છે ગરમ મસાલો. મિત્રો, ઓલરેડી આખા રીંગણાનું શાક બની ગયું છે. તમે પણ આવી રીતે રીંગણાનું શાક બનાવો અને આવી રીતે બનાવતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. તમે મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મિત્રો મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી મારા વિડીયો જોયા કરો અને મને ફૂલ સપોર્ટ આપો.